પોરબંદરના ગાયત્રી પાર્કમાં ભૂગર્ભ ગટરની કામગીરી દરમિયાન અનેક સ્થળોએ પીવાના પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હતી. ત્યારબાદ તેનું સમારકામ ન થતાં 15 દિવસથી પાણીની સમસ્યા સર્જાઈ છે, જેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળે છે. પોરબંદરના ગાયત્રી મંદિર પાછળ આવેલ ગાયત્રી પાર્કમાં ભૂગર્ભ ગટરના ખોદકામની કામગીરી શરૂ થઈ હતી, જે કામ બેદરકારીપૂર્વક કરવામાં આવતા અનેક સ્થળોએ પીવાના પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે. કેટલાક સ્થળોએ હયાત ગટર પણ પેક થઈ ગઈ છે અને રસ્તાઓ પણ બિસ્માર બન્યા છે. પાઇપલાઇન તૂટી જતા આ વિસ્તારમાં 15 દિવસથી પાણીનું વિતરણ ઠપ થઈ ગયું છે, જેથી સ્થાનિકોએ પાણીનો ટેન્કર વેચાતું લેવું પડે છે. આ વિસ્તારમાં અનેક રહેણાંક મકાનો છે. સ્થાનિકોએ અનેક વખત કોન્ટ્રાક્ટર તથા પાલિકાને તૂટેલી પાઇપલાઇન અંગે રજૂઆત કરવા છતાં પાઇપલાઇનનું સમારકામ કરવામાં આવતું નથી. અંતે ન છૂટકે સ્થાનિકો સ્વખર્ચે પાઇપલાઇનનું સમારકામ કરાવી રહ્યા છે. છેલ્લા ઘણા દિવસથી કામ અધૂરું મૂકી શ્રમિકો ચાલ્યા ગયા છે, જેના લીધે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. સુવિધા માટે શરૂ કરાયેલ ગટરની કામગીરી સ્થાનિકો માટે પીડા અને પરેશાનીનું કારણ બની છે. કોન્ટ્રાક્ટરને રજૂઆત કરવા છતાં ઉદ્ધત વર્તન થતું હોવાના આક્ષેપ પણ સ્થાનિકો કરી રહ્યા છે. આ પ્રાઇવેટ સોસાયટી હોવાથી સમગ્ર વિસ્તારના રસ્તાઓ અને ગટર સ્થાનિકો દ્વારા જ બનાવવામાં આવ્યા હતા, જેને કોન્ટ્રાક્ટર દ્વારા તોડી નાખી ફરીથી ન બનાવતા સ્થાનિકોમાં રોષ જોવા મળે છે. વહેલી તકે તમામ પાઇપલાઇનનું સમારકામ કરી પૂરતા પાણીનું વિતરણ કરવામાં આવે તેવી માંગ સ્થાનિકોએ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Gayatri પાર્કમાં 15 દિવસ પાણી આવ્યું નથી અને લાઈનો તોડી દેતા નથી. અમારે ખર્ચે આ લોકોને કે દેતા ગટરની. આ લગાઈ આ લાઈટ કોઈ એક લાઈન તોડી નાખ્યું.
હવે બીજું કોઈ બોલશે? બોલી શકે તો.
હા.
10થી 15 દિવસથી અમારી સોસાયટીમાં નગરપાલિકાનું કામ હાલે, બરાબર. પાઇપલાઇનનું અંદરની પાણીના કનેક્શન બધાને તૂટી ગયા. ભાઈ પ્લમ્બર કનેક્શન દેવામાં હે નહીં, પાણી આવતું નથી, બરાબર. આખી સોસાયટી અત્યારે હેરાન છે. આખી સોસાયટીના મેમ્બર અત્યારે અહીં ઊભા છે, બરાબર. અને હવે આ સોસાયટીનું નગરપાલિકાએ રોડ કે રસ્તા કે ગટર બનાવી નથી, બરાબર. અને અટાણે જે આ ગટરનું એક જે કામ નીકળ્યું એ કામ કરવા આવ્યા લોકો, તો વાહે કોઈ જાતની રસ્તા સુધાર્યા નથી, માણસને હાલી હગે એવી પોઝિશન નથી, નીકળી હગે એમ પોઝિશન નથી, પાણી આવતું નથી, માથે હોળી જેવો તહેવાર આવે, બરાબર. અમે બધાને જે લાગતા વળગતા હતા પાણીના ટાંકાય નથી આવતા, વેચાતા પાણીના ટાંકાય નથી મળતા.
તમે ક્યાં રજૂઆત કરી?
રજૂઆત અમે નગરપાલિકામાં કેશુભાઈ છે, કેશુભાઈ સૌદાસ, એને વાત કરી, બરાબર. અહીંના જે કોન્ટ્રાક્ટર એની હારે વાત કરી કે અમે પ્લમ્બર લઈને આવીએ, હજી 2 દિવસ ત્યાં પ્લમ્બર આવ્યો નથી. અમે અમારી રીતે લાઈનું હંધાવી અને પાણી છોડાવ્યું તો પાણી આવ્યું હતું કે લીકેજ છે એટલે અમે બંધ કરી દઈએ, પાણીનો બગાડ થાય, બરાબર.